સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગેરરીતિ સામે સવાલો. આજે બનાસકાંઠા જિલ્લાનાડીસામાં તાજેતરમાં ફોરેસ્ટ વિભાગની પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે, જેને લઈને પરીક્ષા આપનાર ઉમેદવારો દ્વારા ડીસા કલેક્ટર અને ડીસા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા લેવામાં આવેલી પરીક્ષા બાદ વિદ્યાર્થીઓમાં ભારે વિરોધ જોવા મળ્યો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ જાહેર કરવામાં આવે તેવા મુદ્દાઓ લઈને વિરોધ દર્શાવ્યો હતો. ડીસા ખાતે બસોથી વધુ વિદ્યાર્થીઓએ ડીસા મામલતદાર કચેરી તેમજ રેલી કાઢી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ફોરેસ્ટના રિઝલ્ટ બાબતે જે ચેડા થયા છીએ એ નિમિત્તે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો વિરોધ એ જ છે કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવાઈ રહી છે એ બાકાત થાય, તેનાથી ઉમેદવારોના ટાઈમનો ખૂબ જ બગાડ થાય છે. બીજી વસ્તુ કે ભાઈ, જો રિઝલ્ટ બહાર પડ્યું તો નોર્મલાઇઝેશન વગરના અને નોર્મલાઇઝેશન સાથેના માર્ક જાહેર કરવામાં આવે તો વિદ્યાર્થી કે ઉમેદવારને ખબર પડે કે ભાઈ, મારા આટલા માર્ક હતા અને આટલા માર્ક વધ્યા. ત્રીજી વસ્તુ કે ભાઈ, જે જિલ્લામાં મહિલા ઉમેદવારોની કોઈ જગ્યા જ નહીં, એ એ જિલ્લામાં મહિલા ઉમેદવારોનું નામ કઈ રીતે આવ્યું? અને આવ્યું હોય તો ભાઈ, જગ્યાના આઠ ગણા લેવાતા ને. કદાચ પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં એક મહિલાનું નામ આવ્યું તો એક ગણા, એકના આઠ તો આઠ મહિલાઓના નામ નાખવા હતા, કેમ એક જ મહિલાનું આવ્યું? બીજી વસ્તુ કે ભાઈ, ચાર ચાર આન્સર કી આવી, ઉમેદવારોનો ટાઈમ ખૂબ બગડ્યો. ચાર આન્સર કી આવી, એમાં છેલ્લી આન્સર કી આવી એમાં પણ પોત્રીસ પ્રશ્નોના ચેડા હતા, પણ એ પણ એનું કોઈ નિરાકરણ થયું ના. વિદ્યાર્થીઓએ એ પણ સ્વીકારી લીધા. એ સ્વીકાર્યા તો છેલ્લે રિઝલ્ટમાં પણ ડાયરેક્ટ આઠ ગણા બોલાવી દીધા, ના માર્કનો કોઈ ઉલ્લેખ, ન ન કશું નહીં. એટલે અમારી આ વિરોધ હતો અમારો.
તમારી મુખ્ય માંગ શું છે?
અને અમારી મુખ્ય માર્ગ એ કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિ રદ થાય, નોર્મલાઇઝેશન સાથેના માર્ક અને નોર્મલાઇઝેશન વગરના એ માર્ક જાહેર થાય. અને ત્રીજી માર્ક અમારી કે ભાઈ, જગ્યાઓનો વધારો થાય. આઠસો ત્રેવીસ જગ્યા છે, જે બારસો બારસો જગ્યાઓ થાય એ અમારી માંગ છે.
આ ભરતી બે હજાર એકવીસના ઠરાવ પ્રમાણે એ એ ભરતીના.
ઠરાવ પ્રમાણે એ પ્રમાણે. બે.